કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુરુકુળ વિસ્તારમાં ચાટ માટે one of the best place એટલે કે the chaat oasis. જિગ્નેશભાઈએ થોડા સમય પહેલાં જ આની શરૂઆત કરી હતી. અત્યારે એટલું વખણાય છે, એટલું વખણાય છે કે એની વાત જ ના થાય. અહીંયાનો ટેસ્ટ અને એમની ક્વોલિટી બેસ્ટ છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. અને જિગ્નેશભાઈ પાસે ઘણી બધી વેરાયટીઝ છે. એક તો હાઇજેનિક સાથે આપણને અહીંયા દરેક વેરાયટી આપે છે, પ્લસ દેશી ઘીમાં બધી વેરાયટી બનાવવામાં આવે છે. ઘણી બધી આમની પાસે વેરાયટી છે અને આપણે તો પહેલાં એક વિડીયો બનાવી ગયા છીએ. તો ચાલો હવે મારી સાથે જિગ્નેશભાઈ સાથે થોડી વાતચીત કરીશું અને બીજી કેટલી વેરાયટીઝ છે એ પણ તમને જણાવીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને મારી સાથે જિગ્નેશભાઈના ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે આપનું?
વિવેક.
અચ્છા વિવેકભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
શાહીબાગ.
શાહીબાગથી આવ્યા છો. અને અહીંયાનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
રગાબેનનો છે સારો હતો.
હા.
એમને અમે જેવી રીતે અમે જોતું હતું એવી રીતે બનાવીને આપ્યું, એમાં કંઈ વાંધો નહીં આવ્યો.
હા.
એ સારું હતું એટલે અમે હવે પાર્સલ બી લઈને જઈએ છીએ બધા માટે. અમારી પાર્ટી છે ઓફિસમાં અત્યારે, તેના માટે અમે લેવા આવ્યા હતા.
અને કેવી રીતે તમને ખબર પડી કે અહીંયા ચાટમાં આવી બધી?
હા, મેં આજ સવારે જ ઇન્સ્ટાગ્રામ પર જોતો હતો, તેમાં મારે એક પેજ પર જોયું કે અહીંયાનું રિવ્યૂ સારું છે, એટલે મેં જો ખાવા આવ્યો હતો અહીંયા.
હા, Okay, thank you.
Thank you.
તો અત્યારે આપણે આવી ગયા છે. જિગ્નેશભાઈ, અત્યારે શું બનાવી રહ્યા છો તમે?
બનારસી ચાટ છે, સ્પેશિયલ ચાટ જે છે એ બનારસી ચાટ છે આપણી, જે શિયાળા માટે સ્પેશિયલ છે.
બનારસી ચાટ. અચ્છા,
ડ્રાયફ્રૂટ અને ટોમેટો પ્યુરીની અંદરમાં આખું સેટ કરેલું છે અને કસ્ટમરને બહુ જ અનુકૂળ આવે છે. અને જે સ્પાઇસનેસ જે છે ને, જે એના માટે સ્પેશિયલ કસ્ટમર આના માટે જ આવે છે. જેને સ્પાઇસી ખાવું છે એ આની માટે જ આવે છે.
એમાં શું શું એડ કર્યું તમે?
ટોમેટો પ્યુરી છે, ડ્રાયફ્રૂટ છે, ચીઝ, માવો, પનીરની આખી ગ્રેવીની સેટ કરેલું છે અંદર અને ઘીથી આખું અંદર બનાવેલું છે. અને ડ્રાયફ્રૂટની અંદરમાં કાજુ, બદામ, મગજતરી અને આખી ચાટનું બધી જાતની અંદર ડ્રાયફ્રૂટ મિક્સ કરેલું બનાવ્યું છે.
તો અત્યારે આપણી સાથે છે જિગ્નેશભાઈ. જિગ્નેશભાઈ, તમે અહીંયા શરૂઆત કેટલા ટાઈમ પહેલા કરી હતી?
આજથી લઈને 3 મહિનાને 4 દિવસ આજે થયા છે અને આપના વિડીયો લીધા પછી અને આજ દિવસ સુધી ઘણો બધો એટલો બધો પ્રતિસાદ સારામાં સારો મળ્યો છે કે લોકો એમ જ કહે છે કે અમે મેઘાબેનનો વિડીયો જોઈને આવ્યા છે, મારા ત્યાં આવ્યા છે પણ તમારો વિડીયો જોઈને આવ્યા છે.
અચ્છા, અને
એટલે અમે સામેથી લોકોને ધન્યવાદ એટલો આપીએ છીએ કે ખૂબ ખૂબ એટલો બધો પ્રેમ આપ્યો છે અને તમે અમારા જોડેથી જે લાગણી જે માગી હતી અમે પૂરી પાડી છે.
આજે તો આપણે
બસ.
ઓકે, અને આજે તો આપણે ફૂલ વિડીયો બનાવી રહ્યા છે. તો આની શરૂઆત તમને આવો વિચાર કેમનો આવ્યો કે તમારે આ સ્ટાર્ટઅપ કરવું છે? આના પહેલા તમે શું કરતા હતા?
આની પહેલાં મારું કેટરિંગનું ચાલુ છે અને કેટરિંગનું જ કરતા હતા અને અત્યારે હાલની તકે પણ અમે કેટરિંગનું ચાલુ છે. હું 20 વર્ષથી એક્સપિરિયન્સ છે મારો, એટલે મને કસ્ટમરને શું જોઈએ છે એની મને ખબર છે અને આ એરિયાની અંદરમાં આ વસ્તુ નથી એવી મને પહેલેથી ખબર હતી 20 વર્ષથી, એટલે મને એનું વધારે ઇન્ટરેસ્ટ હતું કે હું કંઈક કરું હવે એમ મારો ફ્રી ટાઈમ છે એ ટાઈમની અંદરમાં.
હમ હમ અચ્છા, હવે નોર્મલી રગડા પેટીસ ને આ બધું તો હવે અમદાવાદમાં ઘણું બધું મળે છે, પણ તમારી પાસે કઈ કઈ વેરાયટીઝ છે?
એક બનારસી ચાટ છે જે તમે હમણાં એનું લીધું તમે, અને બેન ઊભા છે, રિવ્યૂ પણ તમે લઈ શકો છો બેનનો.
હા
અને એક પાલક પત્તા છે, એ પાલક પત્તા તમને બનાવીને બતાવી દઉં.
હા હા અને આ પત્તા પણ તમે જોઈ શકો છો.
પત્તા જે છે
બહુ ઓછી એવી જગ્યા હશે કે અમદાવાદમાં કદાચ આ મળતું હશે, મને આઈડિયા નથી, પણ આજે જિજ્ઞેશભાઈ તો લઈને આવી ગયા છે ગુરુકુળ વિસ્તારમાં, જે આજે આપણે ટ્રાય કરવાના છે. તો આજે આખા પત્તા લીધા છે અને આ બેસનથી ઉપર આજે આખી
એમાં 3 ટાઈપ ઓફ ફ્લોર આવે છે.
અચ્છા,
એ 3 ટાઈપ ફ્લોર ઇક્વલ લઈને એનું સેટઅપ થાય છે.
એટલે ત્રણ ટાઈપનો મિક્સ કરીએ તો જ આ ક્રન્ચી બને, નહીં તો ના બને.
મિક્સ કરી નાખો, હા, નહીં બને નહીંતર બેસનના લીધે શું થાય કે સોગી થઈ જાય, તો એ બનતા બની જાય પછી સોગી થઈ જાય.
હમ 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 તો એની અંદર આપણે શું શું એડ કરવાનું રહેશે?
ફરસી પૂરી, બુંદી, કોરિએન્ડર અને બાકીના મસાલા.
ટોટલ આપણે બધી થઈને કેટલી વેરાયટીઝ છે તમારી પાસે?
19 આઈટમ છે મારી પાસે. એમાં 6 આઈટમ છે જે મોમોની છે, બાકીની આની ચાટની છે.
હા, જિજ્ઞેશભાઈની ચાટ તો સરસ હોય જ છે, પણ સાથે સાથે એમના જે મોમોસ છે એ પણ ઘણા વખણાય છે. મેં પણ ટ્રાય કર્યા હતા, મને પણ અહીંયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગ્યો હતો અને એકદમ ફ્રેશ હોય છે અને પ્યોર તમને ટેસ્ટ આવશે મોમોઝમાં. આની શું પ્રાઇસ છે?
70, 70 રૂપિયા.
જિજ્ઞેશભાઈ, તમારો ટાઈમિંગ શું છે?
મારો સાંજના 4 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધીનો અને શનિ રવિનો 11 વાગ્યા સુધીનો રાતના.
હા, અને કઈ જગ્યાએ તમે ઊભા રહો છો?
ગુરુકુળ ચેતના ગઠિયારથની બહાર અને સનસેટ રો હાઉસની બહાર.
તો આપણી આ પાલક પત્તા ચાટ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, સાદી ચાટ તો આપણે ઘણી બધી જગ્યાએ ટ્રાય કરી છે, પણ આ છે પાલક પત્તા ચાટ અને અમદાવાદમાં બહુ ઓછી એવી જગ્યા હશે, મને કોઈ આઈડિયા નથી. તમે ટ્રાય કરી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આપણે ટ્રાય કરીશું અને પાલકના જે આખા પત્તા છે, તો આવી ગઈ આપણી પાલક પત્તા ચાટ.
એકલું પત્તું બી ખાશો ને ચાટ મસાલો નાખીને.
ખરેખર પાલક ચાટના ટેસ્ટની વાત કરું તો ખૂબ જ સરસ છે, ક્વોલિટી પણ એકદમ બેસ્ટ છે અને 70 રૂપિયામાં તમને આટલી સારી ક્વોલિટી સાથે મળી જાય છે. અને તમે જોઈ શકો છો કે આ જે પાલકના જે પત્તા છે એનો એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે, સાથે જેટલા પણ ઇન્ગ્રેડિયન્ટ્સ અંદર એડ કર્યા છે એ બધા સાથેનું આનું કોમ્બિનેશન, I think અમદાવાદમાં મેં આટલી સરસ ચાટ ક્યાંય ટ્રાય નથી કરી. અને જો તમારે ટ્રાય કરવી છે તો આવી જાઓ ભાઈ ગુરુકુળમાં પાલક પત્તા ચાટ ટ્રાય કરવા માટે. તો ફ્રેન્ડ્સ, ચાટ ઓઝીસના ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે આપનું?
બલદેવ દેસાઈ.
અચ્છા, તમે આમની ચાટ ટ્રાય કરવા માટે કેટલા ટાઈમથી આવો છો?
2 મહિનાથી આવું છું.
2 મહિનાથી આવો છો. અને સૌથી સારો ટેસ્ટ તમને કઈ ચાટમાં લાગ્યો?
દિલ્હી ચાટ સારો બનાવે છે. અમે રેગ્યુલર રોજ એમના ત્યાં જ નાસ્તો કરીએ છીએ અને બહુ સારી સર્વિસ છે. ગુડ.